સલાબતપુરા ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન ધરાવતા એક કાપડ વેપારીએ વરાછામાં અલગ અલગ પાંચથી વધુ એમ્બ્રોડરી જોબ વર્ક કરતા વેપારીઓ પાસે એક કરોડથી વધુ રકમની એમ્બ્રોડરી જોબ વર્કનું કામ કરાવ્યા બાદ નાણાં નહીં ચૂકવતા છેતરપિંડી ગુનો નોંધાવ્યો હતો.
વરાછાના અશ્વિની કુમાર રોડ પર રહેતા પિયુષભાઈ બોધર એમ્બ્રોડરીનું જોબવર્ક કરી કામ કરે છે. ત્રણ મહિના પહેલા દલાલ મારફતે સંપર્કમાં આવ્યા હતા, જ્યાં અશોકભાઈને વાતમાં લઈ ભોળવી વિશ્વાસમાં લઈ ત્યારબાદ તારીખ બે બાર બે હજાર સોળથી ત્રણ એક બે હજાર સત્તર દરમિયાન વેપારી પાસે અલગ અલગ બિલોથી કુલ રૂપિયા એક કરોડ ચાર લાખ બાવીસ હજાર એકસો દસનું જોબવર્કનું કામ કરાવી લીધું હતું અને બાદમાં અવારનવાર મજૂરીના નાણાંની ઉઘરાણી કરવા છતાં નાણાં ચૂકવ્યા ન હતા અને બાદમાં દુકાન તેમજ ફોન બંધ કરી ફરાર થઈ ગયા હતા. જેથી આખરે તમામ મામલો સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન મોહસિન શેખ સાથે Rajendra Bagul, News for India, Surat.